હતું ને કે ગાયોનો ટ્રક પકડ્યો, ગાયોનો ટ્રક આને પકડ્યો જ નતો. આને એની પાસે હપ્તા લેવાતા. આ હપ્તા ખોરી છે. ગાયોના જે ટ્રકો હાલે છે છ વાગ્યા પછી એના હપ્તા જોવે છે આને. હવે તમે કયો આને તમે મૂકશો? તારે ગાયોના ટ્રક હાલે એના હપ્તા લેવા છે છ વાગ્યા પછી.
તો આજ સુધી જે સોશિયલ મીડિયા ઉપર કીર્તિ પટેલ ખજૂરભાઈના જે ખુલાસાઓ કરતા હતા અને હવે જે દેવાયતભાઈ ખવડના ખુલાસાઓ કરવાની વાત કરી રહ્યા છે, પરંતુ પોતાને ખબર નથી કે એમને જે એવા કામ કર્યા છે એના પણ અમુક માણસો ખુલાસાઓ કરશે. અમારા ભાઈ બિલકુલ યાર, આ જે તમે ભાઈ જોઈ રહ્યા છો અત્યારે વિશ્વાસ સોની નામના વ્યક્તિએ કીર્તિ પટેલનો એક મોટામાં મોટો ખુલાસો કરી અને જે લોકો સમક્ષ મૂકી દીધો છે અને ખરેખર તમને એ વાતની ખબર પડશે ને તો તમારા પગ નીચેથી જમીન ખસી જશે કે યાર કીર્તિ પટેલ આવા કામો કરે છે. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા અને તરત જ આજના વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ કે આ વિશ્વાસ સોની નામના વ્યક્તિએ કીર્તિ પટેલનો એવો કેવો ખુલાસો કર્યો છે જે જાણીને ખરેખર કીર્તિ પટેલ પણ હવે આ વિવાદને બંધ કરવા માટે મજબૂર થઈ જવાના છે. તો લો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લો, જેની અંદર વિશ્વાસ સોની કીર્તિ પટેલ વિશે શું કહી રહ્યા છે અને ખાસ આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આજે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આપણે સોશિયલ મીડિયાના આધારે જે સાચી માહિતી આપવાનો તમને પ્રયત્ન કરીએ છીએ એ વિડીયો સૌથી પહેલા તમને મળતા રહે. તો લ્યો હવે સૌથી પહેલા અને તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો.
હતું ને કે ગાયોનો ટ્રક પકડ્યો, ગાયોનો ટ્રક આને પકડ્યો જ નતો. આને એની પાસે હપ્તા લેવાતા. આ હપ્તા ખોરી છે. ગાયોના જે ટ્રકો હાલે છે છ વાગ્યા પછી એના હપ્તા જોવે છે આને. હવે તમે કયો આને તમે મૂકશો? તારે ગાયોના ટ્રક હાલે એના હપ્તા લેવા છે છ વાગ્યા પછીના. હે કીર્તિ પટેલ, એમાં તને પાછા માલધારી ભાઈઓ સપોર્ટ કરે છે. તું કીર્તિ રેવા દે, હું તારા આટલા ચિઠ્ઠા બહાર પાડીને કે તું તો લોકોની ફાલુ તૈયાર કરો છો. તારા છે ને ડટ્ટા જામ કરી દે એટલું યાદ રાખજે. જ્યારે વાત ગાયોની આવશે ને તો હું તને નહીં મૂકું. પછી મારા મા બાપને ભૂલી જાય ગાય માતાની વાત આવશે ત્યારે. ગાય માતાના જે ગાયોના ટ્રક ચાલે છે, જે અમદાવાદ, મોરબી ને ગમે ત્યાંથી સુરત આવતા હોય કામરેજ ટોલ નાકા, એ આને મેટર કરી હતી, બરોબર? લાઈવ કરીને મારા બર્થડે બધાને બતાવું કીર્તિ પટેલ કેટલું સારું કામ કરે છે. આ જે લાઈવ કરે ને બધા ઊંધા લાઈવ કરે. ધારાનું લાઈવ કર્યું, મર્ડર થઈ ગયું, મને ખબર છે, મને ખબર છે. હવે તે જ મર્ડર કરાવ્યું. આજે ટ્રકનું લાઈવ કર્યું એને કે આ ટ્રક જાય, આમ ટ્રક જાય, ગાયોના ટ્રક જાય. આને હપ્તા જોતા હતા, એ તો સામે ઓલા મરદ માણસ મળી ગયા એને, એટલે આને હપ્તા આવ્યા નહીં ને મારીને ભગાવ્યા, બરોબર? બાકી આને હપ્તા જોતા હતા હજી, આને ગાયોના જે ટ્રક હાલે એને હપ્તા જોતા છે. એટલે તું હવે ગાયોને હપ્તા લઈશ? અવડી મોટી થઈ ગાયોનું દૂધ પીને હવે તારે એના હપ્તા જોવે છે?